સુરતના ખટોદરામાં 25 વર્ષીય પરિણીતા રીના ઉર્ફ તુલસીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું. સુરતના ખટોદરામાં 25 વર્ષીય પરિણીતા રીના ઉર્ફ તુલસીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું. પરિણીતાના સાસુ, ફઈ અને કાકા કાકી સામે જાતિ વિષયક ટિપ્પણી કરીને ટોર્ચર કરતા હોવાનો પિયર પક્ષે આક્ષેપ કર્યો. આપઘાતની જાણ પિતાને થતાં પિતા પરિવાર સાથે ત્યાં પહોંચે તે પહેલા સાસરિયાવાળાએ દીકરીને નીચે ઉતારીને ફોનમાંથી ઇન્સ્ટાગ્રામ આઈડી સહિતના પુરાવા ડિલીટ મારી દીધા હોવાનો અને સાસરિયા પક્ષે જ દીકરીનો જીવ લીધા હોવાનો પિતાએ આક્ષેપ. પરિણીતાનો ગર્ભ પણ પડાવી નાખવાનો આક્ષેપ પરિણીતાના પિતાએ લગાવ્યો. જો કે જમાઈ સારા હોવાનું કહીને દીકરીના પક્ષમાં હોવાનું પણ જણાવ્યું હતું. હાલ પોલીસે પિતાના આક્ષેપના ફરિયાદના આધારે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.